Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં મારા દરેક વાલા વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, આપણે ધોરણ બાર અને મનોવિજ્ઞાન વિષયની અંદર તમારી જે પ્રથમ પરીક્ષા આવી રહી છે, તો પ્રથમ પરીક્ષા માટે વિભાગ બીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો દરેક યુટ્યુબના વિદ્યાર્થીઓને જણાવી દઉં કે તમે મારી ઉપર સો ટકા વિશ્વાસ કરી અને અહીંયા હું તમને જે ક્વેશ્ચન આપું છું એને તૈયાર કરી લેજો. તમને તમારી પરીક્ષાની અંદર આમાંથી ક્યાંક ને ક્યાંક પ્રશ્નો બેઠે બેઠા જોવા મળશે. બીજું, ચેનલની અંદર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક શેર કરતા રહેજો. તમે જેટલો ચેનલને સપોર્ટ કરશો સામે તમને હું એટલો સપોર્ટ કરીશ, પણ એના માટે તમારી પ્યારી પ્યારી સરસ મજાની એક કોમેન્ટ અમથી કરી દેજો તો મને બી મજા આવી જાય. સમજ્યા મારા વાલાઓ? ચાલો શરૂઆત કરવી છે. બીજું વિદ્યાર્થીઓ, તમને ધોરણ બાર આર્ટ્સને લગતા દરેક વિષયમાંથી તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, ભૂગોળ અને સમાજશાસ્ત્રના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોઈએ છે તો તમે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, એમાં પ્લેલિસ્ટની લિંક આપેલી છે, પ્રથમ પરીક્ષા આઈએમપી કરીને લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે પ્લેલિસ્ટ ચેક કરશો તો તમને દરેક વિષયના આઈએમપી ક્વેશ્ચન મળી જશે જે મેં અપલોડ કર્યા છે. અને બ્લુ પ્રિન્ટ પણ દરેક વિષયની અપલોડ થઈ ગઈ છે, એના વિડીયો પણ તમને એમાં મળી જશે.
ચલો શરૂઆત કરું છું ચેપ્ટર એકની. ચેપ્ટર એકના કયા કયા એવા પ્રશ્નો છે જે મોસ્ટ આઈએમપી છે? ઓકે, તો ચલો પ્રશ્ન નંબર આપણો એક છે, પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના કયા સંપ્રદાયે આપ્યા છે? પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના જે નિયમો છે એ મનોવિજ્ઞાનના કયા સંપ્રદાયે આપેલા છે? તો જવાબ આપણો આવશે કે પ્રત્યક્ષીકરણમાં સમૂહ સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના સમષ્ટિવાદી સંપ્રદાય. અહીંયા સામૂહિકરણ છે, અહીંયા તમારે યાદ રાખવાનું છે સમષ્ટિવાદી સંપ્રદાયે આપ્યા છે. યાદ રહી જશે, I hope કે તમને યાદ રહી જશે કે પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના કયા સંપ્રદાયે આપે છે? તો સમષ્ટિવાદી સંપ્રદાયે આપે છે. ઘણીવાર પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, એટલે પછી કહેતા નહીં કે કીધું નહોતું, તૈયાર કરી લેજો. આ બધા પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે, તમારે તૈયાર કરવાના છે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. ચલો પ્રશ્ન નંબર બે છે, કડવો સ્વાદ જીભના કયા ભાગથી પારખી શકાય છે? એક હજાર ટકાના એક હજાર ટકા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, પછી કહેતા નહીં કે કીધું નહોતું. અને હું તમને જે કહું છું એ તમને જોજો પરીક્ષાની અંદર જોવા મળશે, એટલે તૈયાર કરી નાખજો. આઈએમપી માંથી પણ આઈએમપી શોધીને લાવ્યા છે એમ. ચલો તો કડવો સ્વાદ જીભના કયા ભાગથી પારખી શકાય છે? તો કડવો સ્વાદ છે એ જીભના પાછળના મૂળ ભાગથી પારખી શકાય છે. પાછળનો જે ભાગ છે આપણે જીભનો, જીભના પાછળના પાછળના મૂળના ભાગથી પારખી શકાય છે. તો એક શબ્દ તમારે યાદ રાખવાનો છે, આટલું આપણને યાદ ના રહે યાર એક માર્ક્સ લાવવા માટે. અને તમને ખબર છે ને દરેક ચેપ્ટરમાંથી બે બે પ્રશ્નો પૂછાય છે વિભાગ બીમાં, તો રાહ કોની જોવો છો? ફટાફટ આ વિડીયો જોઈને બધા પ્રશ્નો પ્રથમ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી તૈયાર કરી નાખજો. અને જે વિદ્યાર્થીઓને પ્રથમ પરીક્ષા નથી આપવાની, જેમને એક્સટર્નલ એક્ઝામ આપવાની છે, બોર્ડની એક્ઝામ આપવાની છે, તમને પણ જણાવી દઉં કે તમે હાલ તમારી જોડે ટાઈમ છે, હજુ બોર્ડની એક્ઝામ આવી નથી, તો તમે હાલથી manovigyan ના વિભાગ બીના આ પ્રશ્નોને તૈયાર કરી લો તો બોર્ડની અંદર તમને આ પ્રશ્નો કામમાં આવશે, એટલે અત્યારથી તમારી બોર્ડની તૈયારી થઈ જશે. હાલો આગળ વધવું છે તો પ્રશ્ન નંબર આપણો ત્રણ છે, મસ્ત છે. અભિરુચિ માટે મેકડુગલે કયા શબ્દોનો પ્રયોગ કર્યો છે? મસ્ત પ્રશ્ન છે. શું કીધું છે? અભિરુચિ માટે મેકડુગલે કયા શબ્દનો પ્રયોગ કર્યો છે? તો અભિરુચિ માટે મેકડુગલે અપ્રગટ ધ્યાન, જો અપ્રગટ અને ધ્યાન શબ્દનો પ્રયોગ કર્યો છે. શું કીધું છે? અભિરુચિ માટે મેકડુગલે કયા શબ્દનો પ્રયોગ કર્યો છે? તો અભિરુચિ માટે મેકડુગલે અપ્રગટ ધ્યાન, શું? અપ્રગટ ધ્યાન શબ્દનો પ્રયોગ કર્યો છે. પ્રશ્ન બધા અહીંયા જેટલા પ્રશ્નો લીધા છે ને એ એક હજાર ટકા મોસ્ટ આઈએમપી છે, એટલે હું રોજ આખો દિવસ નહીં બોલું કે આઈએમપી છે, કરી નાખજો, કરી જ નાખવાના છે. બધા પ્રશ્નો કરી અને પછી એક્ઝામમાં જજો, તમને મજો મજો પડી જશે. હાલો, મધ્યકર્ણના અસ્થિઓના નામ આપો. અને આ પણ પ્રશ્ન સ્ટાર વાળો છે. મધ્યકર્ણના અસ્થિઓના નામ આપો. તો મધ્યકર્ણના ત્રણ અસ્થિઓ છે. કેટલા? મધ્યકર્ણના ત્રણ અસ્થિઓ છે. કયા કયા છે? એક છે હથોડી, બીજું છે એરણ અને ત્રીજું છે પેગડું. હથોડી, એરણ અને પેગડું. હથોડી, એરણ અને પેગડું, આટલા ત્રણ નામના રે યાદ. મધ્યકર્ણના ત્રણ અસ્થિઓ છે, હથોડી, એરણ અને પેગડું. ઓકે, આગળ જાવ. ચાલો, તો પ્રશ્ન નંબર આપણો પાંચ છે. વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા જણાવો. શું કીધું છે? વ્યક્તિના શ્રવણ એટલે વ્યક્તિના સાંભળવાના સંવેદનની સીમા કેટલી છે જણાવો. તો વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા વીસ થી વીસ હજાર સીપીએસ સીપીએસ હર્ટ્ઝ સુધીની કંપન સંખ્યા છે. મનુષ્યનો કાન કેટલા હર્ટ્ઝ સુધીની આવૃત્તિની આવૃત્તિનો અવાજ સાંભળી શકે છે? તો વીસ થી લઈ અને વીસ હજાર હર્ટ્ઝ સીપીએસ હર્ટ્ઝ સુધીની કંપન સંખ્યા સાંભળી શકે છે. ઓકે, તો વીસ થી વીસ હજાર સીપીએસ હર્ટ્ઝ યાદ રહી જાય એવો છે પ્રશ્ન, ઘણી વાર પૂછાઈ ગયો છે, કરી નાખજો. હાલો આગળ વધવું છે તો આપણો પ્રશ્ન નંબર છ છે. સંવેદનના મુખ્ય પ્રકારો કેટલા છે અને કયા કયા છે? આ પ્રશ્ન તમને વિભાગ સીમાં બે ગુણમાં કદાચ પૂછાય પણ ન પૂછાય, વિભાગ બીમાં પૂછાવાની સો ટકા સંભાવના છે, તો કરી નાખજો ને. આવડે એવો પ્રશ્ન છે, આવું ન આવડે કે સંવેદનના મુખ્ય પ્રકાર કેટલા છે અને કયા કયા છે? તો સંવેદનના મુખ્ય પાંચ પ્રકારો છે. કેટલા છે? પાંચ પ્રકારો છે. કયા કયા? એક નંબરે દૃષ્ટિ સંવેદન, બીજા નંબરે શ્રવણ સંવેદન, ત્રીજા નંબરે ગંધ સંવેદન, ચોથા નંબરે સ્વાદ સંવેદન અને પાંચમા પાંચમા નંબરે સ્પર્શ એટલે કે ત્વચાનું સંવેદન. આપણે જે પાંચ ઇન્દ્રિયો છે બસ એ પાંચ ઇન્દ્રિયો વિશે અહીંયા વાત કરી છે. રેડી? તો પાંચે પાંચ ઇન્દ્રિયો આપણને યાદ રહી જાય. એક છે દ્રષ્ટિ સંવેદન, શ્રવણ સંવેદન, ગંધ સંવેદન, સ્વાદ સંવેદન અને સ્પર્શ એટલે ત્વચાનું સંવેદન. રેડી?
ચલો, ત્યાંથી આગળ વધુ
ચાલો ચેપ્ટર બે ની શરૂઆત કરું એ પહેલા મારા દરેક વાલા વિદ્યાર્થીઓ, તમે ધોરણ બાર આર્ટ્સને લગતા જે ચાર વિષયો છે, તત્વજ્ઞાન છે, manovigyan છે, ભૂગોળ છે અને સમાજશાસ્ત્ર છે, આ તમારા મેન વિષયો છે અને તમારે આ વિષયોની વ્યવસ્થિત તૈયારી કરવી છે. તમે આની અંદર નેવું પ્લસ પંચાણું પ્લસ માર્ક લાવવા માંગો છો તો Aryan classes તમારા માટે હાજર છે. Aryan classes એપ્લિકેશનની અંદર ધોરણ બાર આર્ટ્સને લગતા ચાર વિષયોની ડીપમાં તૈયારી કરવામાં આવે છે. સો ટકા ગેરંટી અને દાવા સાથે કહું છું, તમે બેચની અંદર જોઈન થશો તો નેવું પ્લસ માર્ક તમે આરામથી લાવી શકો છો મારી સાથે ભણીને. તો રાહ કોની જુઓ છો? ફટાફટ તમને અહીંયા સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે એ નંબર ઉપર તમારે મને વોટ્સએપ કોલ મેસેજ કરી અને તમે વધારે માહિતી આ બેચને લગતી મેળવી શકો છો. જો તમારું પરિણામ તમે બેસ્ટ લાવવા માંગો છો તો તમને જણાવી દઉં કે તમારે બેસી નથી રહેવાનું, તમારે તમારા બોર્ડની એક્ઝામ જે છે એને લગતા જે વિષય છે એની અંદર તમે ટોપ રિઝલ્ટ લાવી શકો છો મારી સાથે ભણીને. જો તમને મારી મેથડ સેટ થાય છે તો તમે બેચની અંદર સો ટકા જોઈન થઈ અને સારું પરિણામ મેળવી શકો છો. એના માટે તમારે ફોન મેસેજ કરવાનું છે, ત્યાં તમને દરેકે દરેક આ કોર્સને લગતી ડિટેલ મળી જશે. ચલો વધારે વાત નથી કરવી, ફટાફટ આપણે આગળ વધીએ છીએ આપણા ટોપિકમાં.
તો ચેપ્ટર બે ઉપર આગળ વધીશું. મસ્ત આપણું ચેપ્ટર છે, સરસ મજાનું. તો ચેપ્ટર બે ના કયા કયા પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે જે તમારે તૈયાર કરવાના છે? તો પ્રથમ પ્રશ્ન છે, સીટી મોર્ગને આપેલી શિક્ષણની વ્યાખ્યા આપો. વિભાગ બી માં પૂછાય, એક હજાર ટકા પૂછાય, ડી સ્ટાર વાળો ક્વેશ્ચન છે, ઘણી વખત પૂછાઈ ગયેલો છે, એટલે કરી નાખજો. અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તમને મેં કીધું હતું જ્યારે ભણાવ્યું ત્યારે કીધું હતું બેટા આ પ્રશ્ન પૂછાય છે કે સીટી મોર્ગને આપેલી શિક્ષણની વ્યાખ્યા આપો. તો અમેરિકન મનોવૈજ્ઞાનિક સીટી મોર્ગને શિક્ષણની વ્યાખ્યા આપતા જણાવ્યું છે કે શિક્ષણ એટલે અનુભવ અને પ્રયત્ન કે મહાવરાથી વર્તનમાં થતો માપી શકાય તેવો સાપેક્ષ કાયમી ફેરફાર. વ્યાખ્યા એકદમ નાની છે, નાની છે, નાની જ છે જો તૈયાર કરો તો, કે શિક્ષણ એટલે અનુભવ, પ્રયત્ન અને મહાવરાથી, ત્રણ વસ્તુ યાદ રાખો. શિક્ષણ એટલે અનુભવ, પ્રયત્ન કે મહાવરાથી વર્તનમાં થતો માપી શકાય તેવો સાપેક્ષ કાયમી ફેરફાર. આ સીટી મોર્ગને આપેલી વ્યાખ્યા છે, ઘણી વાર પૂછાઈ ગઈ છે, એટલે કરી નાખજો. હાલો આગળ વધવું છે તો પ્રશ્ન નંબર આપણો બે છે, પ્રશિષ્ટ અભિસંધાન અંગેનો પ્રયોગ કોને કરેલો છે? અને આ પ્રશ્ન એક હજાર ટકાના એક હજાર ટકા મોસ્ટ આઈએમપી કે પ્રશિષ્ટ અભિસંધાન અંગેનો પ્રયોગ કોને કરેલો હતો? તો પ્રશિષ્ટ અભિસંધાન અંગેનો પ્રયોગ રશિયન શરીરશાસ્ત્રી ઇવાન પેટ્રોવિચ પાવલોએ કરેલો હતો. એક વ્યક્તિનું નામ યાદ રાખવાનું છે, રશિયાના છે, શરીરશાસ્ત્રી છે, જેમનું નામ છે ઇવાન પેટ્રોવિચ પાવલો.
શું છે? Ivan Petrovich Pavlov. તો આ ઇવાન પેટ્રોવિચ જે પાવલો છે એમને પ્રશિષ્ટ અભિસંધાન અંગેનો પ્રયોગ કરેલો છે. હાલો આગળ વધવું છે તો ત્રીજા નંબરનો પ્રશ્ન છે કે પ્રબલન એટલે શું? શું કીધું છે? પ્રબલન એટલે શું? આ પ્રશ્ન પણ સ્ટાર વાળો છે, ઘણી વાર પૂછાઈ ગયેલો છે. ચલો જવાબમાં આપણને આપેલું છે કે પ્રબલન એટલે શીખેલી કે શીખવામાં આવેલી. જોજો, પ્રબલન એટલે શું? તો આપણે કોઈ ક્રિયા શીખી હોય, કોઈ પ્રતિક્રિયા શીખી હોય, શીખેલી કે શીખવામાં આવેલી જે પ્રતિક્રિયા છે એને દ્રઢ કે બળવાન બનાવનારું જે ઘટક છે એને આપણે પ્રબલન કહીએ છીએ. ખબર પડી કે પ્રબલન એટલે શીખેલી કે શીખવામાં આવેલી, શું? શીખેલી કે શીખવામાં આવેલી જે પ્રતિક્રિયા છે એને દ્રઢ બનાવે છે, એને બળવાન બનાવે છે અથવા તો બળવાન કરનારું ઘટક જેને આપણે કહીએ છીએ પ્રબલન. ચાલો પછી પ્રશ્ન નંબર ચાર છે, કારક અભિસંધાનનો ખ્યાલ કોને આપેલો છે? કારક અભિસંધાનનો ખ્યાલ ભાઈ કોને આપ્યો છે? આ બધા ક્વેશ્ચન છે ઈ સ્ટાર વાળા છે ને તૈયાર કરવાના છે, એટલે પછી મારે કેવું ન પડે, તૈયાર કરી નાખજો મારા વાલાઓ. તો કારક અભિસંધાનનો ખ્યાલ અમેરિકન મનોવૈજ્ઞાનિક બી એફ સ્કિનરે આપેલો છે. કારક અભિસંધાનનો ખ્યાલ કોને આપ્યો છે? બી એફ સ્કિનરે આપેલો છે. કોને આપેલો છે? બી એફ સ્કિનરે. રેડી? ચાલો આગળ વધું છું. આહા અનુભવ કયા શિક્ષણ સાથે સંકળાયેલ છે? જ્યારે મેં તમને પ્રયોગો ભણાયા, ચેપ્ટર બે ભણાવ્યું, ત્યારે તમને પ્રશ્ન આવ્યો ત્યારે કીધું હતું કે આ પ્રશ્ન પૂછાય છે વિભાગ બી માં કે આહા અનુભવ એ આંતરસૂઝ દ્વારા શિક્ષણ સાથે સંકળાયેલો છે. આહા અનુભવ આંતરસૂઝ શિક્ષણ દ્વારા સંકળાયેલો છે. શું? આહા અનુભવ આંતરસૂઝ શિક્ષણ દ્વારા સંકળાયેલો છે. આંતરસૂઝ દ્વારા શિક્ષણ જે કોહલરે લાસ્ટમાં હતો ને આપણો. ચલો, કોહલર કયા સંપ્રદાય સાથે સંકળાયેલા હતા? શું કીધું છે? કોહલર કયા સંપ્રદાય સાથે સંકળાયેલા હતા? તો આપણને ખબર છે કે કોહલર જે હતા એ સમષ્ટિવાદી સંપ્રદાય સાથે સંકળાયેલા હતા. સમષ્ટિવાદી આગળ આવી ગયું છે, યાદ રહી જાય. કોહલર સમષ્ટિ, કોહલર કયા સંપ્રદાય સાથે સંકળાયેલા હતા ભાઈ? તો સમષ્ટિવાદી સંપ્રદાય સાથે સંકળાયેલા હતા. ચાલો પછી આપણો પ્રશ્ન નંબર સાત છે, કોહલરે ચિમ્પાન્જી પર આંતરસૂઝના પ્રયોગો કયા ટાપુ પર કર્યા હતા? લો બોલો, હાલો જવાબ આવ્યું, ભણાવ્યું ત્યારે કીધું તું કે એક હજાર ટકા ઈ સ્ટાર વાળો ક્વેશ્ચન છે, ઘણી બધી વખત પૂછાઈ ગયો છે મારા વાલા. તો કોહલરે જે ચિમ્પાન્જી, વાંદરો વાંદરો, તો વાંદરા ઉપર જે પ્રયોગો કર્યા હતા ને એ કેનેરી ટાપુ ઉપર કર્યા હતા. કયા ટાપુ ઉપર કર્યા હતા? કેનેરી ટાપુ ઉપર કર્યા હતા. તો કોહલરે ચિમ્પાન્જી પર આંતરસૂઝના પ્રયોગો કેનેરી ટાપુ પર કર્યા હતા. કયા ટાપુ? કેનેરી. કોરોના લખી ન આવતા હો પાછા, હા, એટલે ધ્યાન રાખજો.
હાલો, પછી પ્રશ્ન નંબર આઠ ઉપર આગળ વધવું છે. દરેક સજીવ પોતાના જીવનચક્ર દરમિયાન કયા બે પ્રકારનું વર્તન કરતું જોવા મળે છે? શું કીધું છે? દરેક જે સજીવ છે એ પોતાના જીવનચક્ર દરમિયાન કયા બે પ્રકારનું વર્તન કરતું જોવા મળે છે? તો દરેક સજીવ પોતાના જીવનચક્ર દરમિયાન આ બે પ્રકારનું વર્તન કરતું જોવા મળે છે. કયા બે પ્રકાર છે? એક છે સાહજિક વર્તન અને એક છે શિક્ષિત વર્તન, જે આપણે મસ્ત ભણી ગયા છીએ આપણા ચેપ્ટરની અંદર, એ સાહજિક વર્તન અને શિક્ષિત વર્તન, આ બે પ્રકારનું વર્તન કરતું જોવા મળે છે. કોણ? દરેક સજીવ. તો આ ચેપ્ટર બે ના મસ્ત પ્રશ્નો હતા, તૈયાર કરી નાખશો. ચલો, ત્યાંથી આગળ વધવું છે તો ચેપ્ટર નંબર આપણું ત્રણ છે. ચેપ્ટર ત્રણના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કયા છે? તો ચલો, પ્રશ્ન નંબર એક છે, બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત કોને રજૂ કર્યો છે? શું કીધું છે? બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત કોને રજૂ કર્યો? તો બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત બ્રિટનના મનોવૈજ્ઞાનિક ચાર્લ્સ સ્પિયરમેને રજૂ કર્યો છે. તો આ તો આપણને ખબર છે, જ્યારે આવ્યું ત્યારે કીધું હતું કે ભાઈ આ પૂછાય છે મારા વાલાઓ, તો તમે આના ઉપર ધ્યાન રાખજો ને. પાંચ સિદ્ધાંતો હતા અને પાંચ મનોવૈજ્ઞાનિકો હતા. તો બુદ્ધિ અંગેનો દ્વિઘટકનો જે સિદ્ધાંત છે, શું કીધું છે? બુદ્ધિ અંગેનો દ્વિઘટકનો જે સિદ્ધાંત છે એ ચાર્લ્સ સ્પિયરમેને રજૂ કર્યો છે. વ્યક્તિનું નામ છે ચાર્લ્સ સ્પિયરમેન. હાલો, આગળ વધવું છે તો પ્રશ્ન નંબર આપણો બે છે, કયા પ્રકારની બુદ્ધિમાં અમૂર્ત અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી હોય છે? કયા પ્રકારની બુદ્ધિ જે છે જેમાં અમૂર્ત અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી હોય છે? હવે આ જ્યારે આવ્યું ત્યારે મેં તમને ભણાવ્યું ને ત્યારે યાદ કરાવ્યું હતું, જો યાદ કરજો. અને આમે આપણે એમસીક્યુમાં વિભાગ બીમાં સોલ્વ કરી દીધું ત્યારે પણ આ પ્રશ્ન આવી ગયેલો છે. એટલે લગભગ ત્રણ, આ ત્રીજી વખત હું તમને આ પ્રશ્નોનું રિવિઝન કરાવી રહી છું. તો હવે તો મારા વાલાઓ તમને આવડવું જોઈએ. જો એક વખત ભણ્યા ત્યારે આ પ્રશ્ન આવી ગયો, પછી મેં તમને વિભાગ એ બીનું સોલ્યુશન કરાવ્યું એમાં આવી ગયું ને હવે પાછું રિવિઝન કરાવું છું, વિભાગ બીના પ્રશ્નો આપું છું એમાં આ રિવિઝન થાય છે. અને એક વાર ફરી વાંચી લેજો એટલે ચાર પાંચ વખત રિવિઝન થઈ જાય. વિભાગ બીમાં પૂછાય તો દસમાંથી દસ માર્ક વિભાગ બીના આપણને મળી જાય. ચલો, તો ઘટકીય બુદ્ધિ જે છે એમાં અમૂર્ત અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી હોય છે. ખાલી જવાબમાં લખવાનું છે ઘટકીય બુદ્ધિમાં. તેમાં ઘટકીય બુદ્ધિમાં અમૂર્ત અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી હોય છે. હાલો આગળ વધુ તો આપણો પ્રશ્ન નંબર ત્રણ છે, બુદ્ધિ આંકને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે?
જે બુદ્ધિ આંક છે એને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? કોને? બુદ્ધિ આંકને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો બુદ્ધિ આંકને બુદ્ધિલબ્ધિના નામથી, કોના? બુદ્ધિલબ્ધિના નામથી ઓળખવામાં આવે છે. આ પ્રશ્નની ચર્ચા પણ આપણે મસ્ત કરી હતી. જ્યારે આપણે આ પ્રશ્ન જોયો તો બુદ્ધિ આંક વાળો, ત્યારે આપણે મેં તમને કીધું હતું કે બુદ્ધિ આંકને બુદ્ધિલબ્ધિના નામથી ઓળખવામાં આવે છે. રેડી? શું? બુદ્ધિ આંકને બુદ્ધિલબ્ધિના નામથી ઓળખવામાં આવે છે. ચાલો આગળ વધું છું. પ્રશ્ન નંબર ચાર છે, વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહે છે? ભાઈ ઘણી વાર પૂછાઈ ગયું છે, એટલે પ્લીઝ મારા વાલાવ કરી નાખો ને પ્રશ્ન. અને આ જ્યારે ભણાવ્યું ત્યારે કીધું હતું કે બેટા આ પ્રશ્ન સૌથી વધારે પૂછાય છે. તે વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહે છે? તો એક જ સમયે એક સાથે એક જ વ્યક્તિને આપી શકાય તેવી કસોટીને વ્યક્તિગત બુદ્ધિ કસોટી કહે છે. એક જ સમયે તમે એક જ વ્યક્તિને આપી શકો એને શું કહેવાય? તો કે વ્યક્તિગત બુદ્ધિ કસોટી. વ્યક્તિગત એટલે એક જ, તો એક જ સમયે ને એક સાથે એક જ વ્યક્તિને, એક સમયે એક સાથે ને એક જ વ્યક્તિને, આટલું ત્રણ વસ્તુ યાદ ના રહે કે એક જ સમયે એક સાથે એક જ વ્યક્તિને આપી શકાય તેવી કસોટીને વ્યક્તિગત બુદ્ધિ કસોટી કહે છે. ઓકે, ચાલો આગળ વધુ. આપણો પ્રશ્ન નંબર પાંચ છે, શાબ્દિક કસોટી કોને કહે છે? શું કીધું છે? શાબ્દિક કસોટી કોને કહે છે? ચાલો ઈએ તમને ભણાવ્યું હતું મસ્ત. ઓકે, શાબ્દિક કસોટી કોને કહેવાય? તો જે કસોટીમાં માત્ર લેખિત પ્રશ્નો હોય અને એના જવાબો માત્ર લેખિત સ્વરૂપે જ આપવાના હોય તેને શાબ્દિક કસોટી કહે છે. પ્રશ્નો માત્ર લેખિત હોય, મતલબ તમે જે પેપર આપવા જવાના છો કે એમાં પ્રશ્નો કેવા હોય? તો કે લેખિત પ્રશ્નો હોય અને એના જવાબ તમે શેમાં આપો છો? લેખિતમાં આપો છો. તો બસ આને કહેવાય શાબ્દિક કસોટી. તમે પ્રથમ પરીક્ષા આપવા જવાના છો તો એ તમારી કઈ કસોટી છે? તો કે એ અમારી શાબ્દિક કસોટી છે. કેમ? કારણ કે એમાં પેપર આવે છે એ લેખિત પ્રશ્નો હોય છે અને અમે જે પુરવણીમાં જવાબ લખીએ છીએ એ અમારા લેખિત સ્વરૂપે હોય છે. તો આવડે કે નહીં લખતા? કે જે કસોટીમાં માત્ર લેખિત પ્રશ્નો હોય અને એના જવાબો માત્ર લેખિત સ્વરૂપે જ આપવાના હોય તેને શાબ્દિક કસોટી કહે છે. હાલો પછી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, આરપીએમ નું પૂરું નામ જણાવો. સ્ટાર વાળો ક્વેશ્ચન છે ભાઈ, કરી નાખજો. આરપીએમ નું પૂરું નામ જણાવો. શું થશે આરપીએમ નું પૂરું નામ? Raven's progressive matrix. Raven's progressive અને મેટ્રિક્સ. તમે આ લખજો, તમારે ઈ સ્પેલિંગ વાળું નથી લખવું, તમે આમ લખજો રેવન્સ પ્રોગ્રેસિવ મેટ્રિક્સ, આ એનું પૂરું નામ થાય છે.
હાલો, પછી છે આપણો પ્રશ્ન નંબર સાત, પ્રતિભા સંપન્ન બાળકનો બુદ્ધિઆંક કેટલો હોય છે? જે પ્રતિભા સંપન્ન બાળક હોય એમનો બુદ્ધિઆંક કેટલો હોય છે? તો બસ એકસો ત્રીસથી વધુ હોય છે. આવું યાદ ન રહે? પ્રતિભા સંપન્ન બાળકોનો બુદ્ધિઆંક એકસો ત્રીસથી કેટલો? એકસો ત્રીસથી વધુ હોય છે. કેટલો? એકસો ત્રીસથી વધુ હોય છે. ચલો આગળ વાત કરવી છે તો ચેપ્ટર નંબર આપણું ચાર છે. શું છે? ચેપ્ટર ચાર. રેડી? શું કીધું છે ચેપ્ટર ચારમાં? સમૂહ માધ્યમના સાધનોના નામ આપો અથવા સમૂહ માધ્યમના નામ જણાવો. આવો પ્રશ્ન જોઉં ને એટલે મને હસવું આવે. આ પ્રશ્નમાં કાંઈ છે જ નહીં અને આઈએમપી છે પાછો, બહુ પૂછાય છે. સમૂહ માધ્યમના સાધનો તો આપણે હમણાં ભણી ન ગયા. કયા કયા છે? તો વર્તમાનપત્રો છે, ટેલિવિઝન છે, મોબાઈલ, વોટ્સએપ, ફેસબુક, ગૂગલ અને ટ્વિટર. આટલેથી ચાલુ કરો ને તો આટલા સુધી તમને કોપી પેસ્ટ તમારા મગજમાં હોય છે. સવારે ઉઠો ને વહેલા એટલે આંખો પછી ખોલવાની, પેલા હાથ મોબાઈલ ઉપર પડે એટલે પેલા મોબાઈલ મોબાઈલ હાથમાં લીધો એટલે પેલા સીધું વોટ્સએપ. કોઈનો મેસેજ આવ્યો છે? હા, બધા નવરા છે ને તને મેસેજ કરવા માટે. અને આમ ના મોટી હસ્તી હોય એવી રીતે બોલો. ફેસબુક ચેક કરે, ગૂગલ, ટ્વિટર, વર્તમાનપત્રો, ટેલિવિઝન એ તો આપણે જૂનું થઈ ગયું છે હવે. અત્યારે તો એકચ્યુઅલી ટ્રેન્ડમાં આ છે ને આ બધું ટ્રેન્ડમાં છે. રેડી? તો આ બધા શું છે? સમૂહ માધ્યમો છે, રાઈટ? યસ. ચલો પછી કીધું છે પ્રશ્ન નંબર બે માં બી કુપ્પુસ્વામીની મનોવલણની વ્યાખ્યા આપો. આ કુપ્પુસ્વામીની મનોવલણની વ્યાખ્યા આપણે તૈયાર તમારે કરવાની છે, પૂછાય છે વિભાગ બીમાં. તો ભારતીય મનોવૈજ્ઞાનિક બી કુપ્પુસ્વામીએ મનોવલણની વ્યાખ્યા આપી છે. આપીને શું કીધું છે કે મનોવલણ એ અમુક વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે વિશિષ્ટ પ્રતિક્રિયા કરવાની સુસંગત, સંપાદિત અને આવેગયુક્ત પૂર્વવૃત્તિ છે. સંપાદિત એટલે શીખેલી. મનોવલણ એ અમુક વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે વિશિષ્ટ પ્રતિક્રિયા કરવાની સુસંગત સુસંગત શીખેલી આવેગયુક્ત પૂર્વવૃત્તિ છે. બે વખત લખીને તૈયાર કરી નાખજો. ચલો પછી આપણને કીધું છે કે મનોવલણ ઘડતરને અસર કરતા બે ઘટકો જણાવો. કેટલા ઘટકો આપણે જણાવવાના છે? બે ઘટકો જણાવવાના છે. તો કે મનોવલણ ઘડતરને અસર કરતા બે ઘટકો જણાવો. તો મનોવલણ ઘડતરને અસર કરતા ઘટકો આ પ્રમાણે છે. કયા કયા છે? ચાર છે. એક તો કુટુંબ છે, એક સામાજિકરણ છે, પ્રત્યક્ષ અનુભવ છે અને સંચાર માધ્યમની અસરો છે. આપણે ચોથા ચેપ્ટરમાં ભણી ગયા છીએ કે કુટુંબ છે, સામાજિકરણ છે, પ્રત્યક્ષ અનુભવ છે અને સંચાર માધ્યમની અસરો છે.
ચલો, પછી પ્રશ્ન નંબર ચાર છે, શિક્ષણનું પુનર્ગઠન એટલે શું? કદાચ આવી વ્યાખ્યા તમને વિભાગ બીમાં પૂછી લે કે શિક્ષણનું પુનર્ગઠન એટલે શું? તો આપણને ખબર છે કે કુટુંબ અને શાળામાં બાળકોમાંથી પૂર્વગ્રહો નાબૂદ કરવા માટે હેતુપૂર્વકનું શિક્ષણ અને શિક્ષણની રીતમાં પરિવર્તન કરવામાં આવે છે, તેને આપણે શું કહીશું? તો કે તેને શિક્ષણનું પુનર્ગઠન કહે છે. જે કુટુંબ છે અને શાળા છે, કુટુંબ અને શાળામાંથી બાળકોમાંથી શું કરવાનું છે? પૂર્વગ્રહને નાબૂદ કરવાના છે. અને પૂર્વગ્રહને નાબૂદ કરવા માટે હેતુપૂર્વકનું શું અપાય છે? શિક્ષણ. હેતુપૂર્વકનું શિક્ષણ અને એ શિક્ષણની રીતમાં જે પરિવર્તન કરવામાં આવે છે તેને શું કહેવાય છે? શિક્ષણનું પુનર્ગઠન કહેવામાં આવે છે. રેડી? હાલો, આગળ વધવું છે. તો પાંચમા નંબરનો પ્રશ્ન છે, યુક્તિકીકરણ એટલે શું? આપણે ચેપ્ટરમાં હમણાં ભણી ગયા, હમણાં હમણાં આપણે સોલ્વ કર્યું છે કે યુક્તિકીકરણ એટલે શું? તો યુક્તિકીકરણ એ એવી બચાવયુક્ત પ્રયુક્તિ છે કે જેમાં વ્યક્તિ પોતાના વર્તન માટે સાચાને બદલે સારા કારણો રજૂ કરવા માટે પ્રેરાય છે. આ યુક્તિકીકરણ જે છે એ એવી બચાવયુક્ત પ્રયુક્તિ છે જેમાં વ્યક્તિ શું કરે છે? પોતાનું જે વર્તન છે એ વર્તન માટે સાચા નહીં પણ સાચાને બદલે સારા કારણો રજૂ કરવા માટે પ્રેરાય છે. પાંચ પ્રશ્નો છે, બીજા તમારે પ્રશ્નો તૈયાર કરવા હોય તો તમે કરી શકો છો, પણ પહેલા મેં જે પાંચ કીધા એને પહેલા તૈયાર કરી લેજો. હાલો, પછી આપણું ચેપ્ટર નંબર પાંચ છે. હવે તમે સ્કૂલમાં ભણી ગયા હોય ચેપ્ટર પાંચ તો કોઈ પ્રોબ્લેમ નથી, બાકી કાલથી આપણે ચેપ્ટર પાંચની શરૂઆત કરી દઈશું. ચેપ્ટર પાંચની અંદર પહેલો પ્રશ્ન છે કે ઇજનેરી વિદ્યામાં સ્ટ્રેસ શબ્દનો અર્થ જણાવો. તો ઇજનેરી વિદ્યામાં સ્ટ્રેસ શબ્દનો અર્થ શું થાય છે મારા વાલા? તો સ્ટ્રેસ અત્યારે કે બહુ સ્ટ્રેસ ના લે, બહુ ચિંતા નહીં કરવાની હો તારે. તો સ્ટ્રેસ શબ્દનો અર્થ થાય છે ભૌતિક પદાર્થ પર લગાડેલ બાહ્ય બળ. વિજ્ઞાનની ભાષામાં જવાબ આપેલો છે ભાઈ, ભૌતિક પદાર્થ પર લગાડેલ બાહ્ય બળ જેને આપણે કહીએ છીએ સ્ટ્રેસ. ભૌતિક પદાર્થ પર લગાડેલ બાહ્ય બળ જેને આપણે કહીએ છીએ સ્ટ્રેસ. ચાલો, પછી પ્રશ્ન નંબર બે છે, રિચાર્ડ લેઝારસે કયા સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા હતા? શું કીધું છે? રિચાર્ડ લેઝારસે કયા સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા હતા? તો રિચાર્ડ લેઝારસે વિચાર અને લાગણી સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા હતા. હવે જોઈએ, વિચારો તો આવી ગયું છે, ખાલી યાદ શું રાખવાનું છે? લાગણી. લેઝારસે વિચાર અને લાગણીના સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા છે. તો બે વખત આવે છે વિચારો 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 વિચારો, કેટલા માર્ક લાવવા છે તમારે બી મનોવિજ્ઞાનમાં. સાચું કહો તો મનોવિજ્ઞાન સહેલામાં સહેલો વિષય છે, અને મનોવિજ્ઞાનની અંદર જે સ્વાધ્યાયના ક્વેશ્ચનો છે ને એ એમાંથી તમને તમારું પેપર પૂછાય છે, એટલે don't worry, ચિંતા કરવાની જરૂર નથી. સ્વાધ્યાયના પ્રશ્નોને તૈયાર કરો. રિચાર્ડ લેઝારસે વિચાર અને લાગણી સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા હતા.
ચલો, પ્રશ્ન નંબર ત્રણ છે, મનોભારક કોને કહેવામાં આવે છે? શું કીધું છે? મનોભારક કોને કહેવામાં આવે છે? તો મનોભારને ઉત્પન્ન કરનાર વૈવિધ્યપૂર્ણ બાહ્ય અને આંતરિક ઉદ્દીપકના સમૂહને મનોભારક કહે છે. થોડું અહીંયા કટ થઈ ગયું છે, વાંધો નહીં. મનોભારને ઉત્પન્ન કરનાર વૈવિધ્યપૂર્ણ બાહ્ય અને આંતરિક ઉદ્દીપકના સમૂહને મનોભારક કહે છે. ચલો આગળ વધવું છે તો પ્રશ્ન નંબર આપણો ચાર છે, રિચાર્ડ લેઝારસે મૂલ્યાંકનને કયા બે તબક્કાઓમાં વર્ગીકૃત કર્યું છે? થોડું લખવાનું બાકી રહી ગયું છે, વાંધો નહીં. ચલો, પ્રશ્ન શું છે કે રિચાર્ડ લેઝારસે મૂલ્યાંકનને કયા બે તબક્કાઓમાં વર્ગીકૃત કર્યું છે? બે તબક્કાઓ છે જેને તમારે યાદ રાખવાના છે. એક છે પ્રાથમિક મૂલ્યાંકન અને બીજું છે દ્વિતીયક મૂલ્યાંકન. રિચાર્ડ લેઝારસે મૂલ્યાંકનને આ બે તબક્કાઓમાં વર્ગીકૃત કર્યું છે. કયા બે તબક્કાઓ છે? એક છે પ્રાથમિક અને દ્વિતીયક મૂલ્યાંકન. તો યાદ રાખશો, પહેલા નંબરે પ્રાથમિક મૂલ્યાંકન અને બીજા નંબરે દ્વિતીયક મૂલ્યાંકન. રેડી? ચાલો, પછી આપણો પ્રશ્ન નંબર પાંચ છે, મનોશારીરિક રોગો એટલે શું? તો આપણને વ્યાખ્યા તમને પૂછી લે કે મનોશારીરિક રોગો એટલે શું? તો મનોશારીરિક રોગો એટલે એવા રોગો કે જેના કારણો મનોવૈજ્ઞાનિક હોય છે. મનોશારીરિક રોગો એટલે એવા રોગો કે જેના કારણો કેવા હોય છે? મનોવૈજ્ઞાનિક હોય છે, પરંતુ તેના પરિણામો શારીરિક રોગના સ્વરૂપમાં દેખાય છે. ભાઈ, મનોશારીરિક રોગો એટલે એવા રોગો કે જેના કારણો કેવા હોય છે? મનોવૈજ્ઞાનિક હોય છે, પરંતુ તેના પરિણામ પરિણામ ક્યાં જોવા મળે? તો કે શારીરિક રોગના સ્વરૂપમાં જોવા મળે છે. મનોશારીરિક રોગો એટલે એના કારણો કેવા હોય? મનોવૈજ્ઞાનિક હોય અને એનું પરિણામ કેવું હોય? શારીરિક રોગના સ્વરૂપમાં દેખાતું હોય. કારણ કેવું હોય? મનોવૈજ્ઞાનિક હોય, પણ પરિણામ કેવું હોય? તો કે શારીરિક રોગના સ્વરૂપમાં દેખાય છે. તો મારા વાલા વિદ્યાર્થીઓ, આ કંઈક ક્વેશ્ચન હતા વિભાગ બીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. તો આ વિભાગ બીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન તૈયાર કરી લો, એટલે વિભાગ બીમાં આપણા દસમાંથી દસમાંથી એક પણ આપણો માર્ક ન કપાય. રેડી? ચલો, વિડીયોને અહીંયા રાખું છું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં કંઈક આવા જ આઈએમપી ક્વેશ્ચન સાથે. ત્યાં સુધી ભણતા રહો અને મોજ કરતા રહો.